આ જોઈને અમુક શિષ્યોએ એને જોઈ, અમુક શિષ્યો સાઈડ પર થઈ ગયા અને પોતાની નાવડી આવી એટલે એમાં બેસી ગયા. એમાંનો એક શિષ્ય હતો ગુરુજીનો. આ શિષ્યએ પેલી બેનને પૂછ્યું, બેન કોઈ તકલીફ છે? એ બેને એમ કીધું, હા ભાઈ, મારી તબિયત સારી નથી, હા શરીરે તકલીફ છે, મારાથી ઊભું નથી થવાતું, મારાથી ડગલા ચલાતું નથી, મારે સામે પાર જવું છે ભાઈ. પેલા શિષ્યએ એક સેકન્ડનો પણ વિચાર ન કર્યો, એક પલભરનો વિચાર ન કર્યો. એ બેનને કીધું, આવ બેના, તું મારી બેન છે, હાલ તને હું નાવડીમાં બેસાડીને હું તને નર્મદા પાર કરાવી દઉં મારી બેન, ચાલ. સંધ્યાકાળનો સમય છે અને સ્ત્રી જો એકલી અહીંયા બેસશે ને તો કદાચ એને તકલીફ થશે અને તું પાછી બીમાર છે.